શ્રી ગણેશાય નમઃ. હેલો મિત્રો, હું તમારી સખી હીરુ આજે લઈને આવી છું શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 8, અક્ષર બ્રહ્મ યોગ. મિત્રો, તમે જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ વ્રત સાધનામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજથી આપણે દરરોજ સાંભળવાના છીએ શ્રીમદ ભગવદ્ ગીતાના 18 અધ્યાયને. આપણે સંપૂર્ણ વિશ્વાસ અને શ્રદ્ધાથી રોજ એક એક અધ્યાયનો પાઠ કરીશું, જે સાંભળવાથી જીવનમાં આવેલી દરેક મુસીબત સાથે લડવા માટે પ્રોત્સાહન મળે છે અને જીવનના અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. શ્રીમદ્ ભગવદ્ ગીતાના 8મા અધ્યાયને અંત સુધી સાંભળજો. મિત્રો, જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. જો આપ આ ચેનલને પહેલી વાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં મિત્રો, એટલે આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. adhyay 8, અક્ષર બ્રહ્મયોગ. અર્જુન કહે છે કે હે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન, બ્રહ્મ એટલે શું, અધ્યાત્મ એટલે શું અને કર્મ એટલે શું? અધિભૂત શેને કહેવાય છે અને અધિદેવ કોને કહેવાય છે? શરીરમાં અધિયજ્ઞ કોણ છે અને એ કેવી રીતે અધિયજ્ઞ છે? હે કૃષ્ણ, દટ્ટ મનથી ભક્તિ કરનારા લોકો મૃત્યુ સમયે તમને કેવી રીતે જાણી શકે છે? પૂર્ણ પુરુષોત્તમ ભગવાન બોલ્યા, પરમ અવિનાશી તત્વને બ્રહ્મ કહેવામાં આવે છે. પ્રાણીના પોતાના આત્માને અધ્યાત્મ કહેવાય છે. પ્રાણીઓના દૈહિક, માયિક વ્યક્તિત્વ અને વિકાસ સંબંધિત કાર્યોને કર્મ અથવા તો સકામ કર્મ કહેવાય છે. આધ્યાત્મિકતાના માર્ગને અધ્યાત્મ કહેવામાં આવે છે અને આત્માના વિજ્ઞાનને પણ અધ્યાત્મ કહેવામાં આવે છે. પરંતુ અહીં આ શબ્દોનો ઉપયોગ જીવાત્મા માટે થયો છે, જેમાં આત્મા, શરીર, મન અને બુદ્ધિનો સમાવેશ થાય છે. કર્મ એ મનુષ્ય દ્વારા કરવામાં આવતા કાર્યો છે, જે મનુષ્યના જન્મો જન્મના અસ્તિત્વની વિશેષ પરિસ્થિતિનું નિર્માણ કરે છે. આ કર્મો આત્માને સંસારમાં પરિભ્રમણ કરાવે છે. હે દેહધારી આત્માઓમાં શ્રેષ્ઠ, ભૌતિક પ્રાગટ્ય કે જે સતત પરિવર્તનશીલ છે તેને અધિભૂત કહેવામાં આવે છે. ભગવાનનું વૈશ્વિક સ્વરૂપ કે જે આ સૃષ્ટિમાં સ્વર્ગીય દેવતાઓ પર શાસન કરે છે તેને અધિદેવ કહેવામાં આવે છે.
પ્રત્યેક પ્રાણીના હૃદયમાં સ્થિત મને અધિયજ્ઞ અથવા તો સર્વયજ્ઞોના સ્વામી કહેવામાં આવે છે. પાંચ તત્વો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ આ સર્વના પ્રાગટ્યથી સમાવિષ્ટ બ્રહ્માંડના બહુદર્શી રૂપને અધિભૂત કહેવામાં આવે છે. વિરાટ પુરુષ કે જેમાં સમગ્ર ભૌતિક સૃષ્ટિ સમાવિષ્ટ છે તેવા ભગવાનના સંપૂર્ણ બ્રહ્માંડીય સ્વરૂપને અધિદેવ કહેવામાં આવે છે, કારણ કે તેઓ દેવતાઓનું સર્વોપરી આધિપત્ય કરે છે. પૂર્ણ પુરુષોત્તમ દિવ્ય ભગવાન શ્રી કૃષ્ણ જે સર્વ પ્રાણીઓના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે નિવાસ કરે છે તેમને અધિયજ્ઞ કહેવામાં આવે છે. સર્વ યજ્ઞો તેમની સંતુષ્ટિ માટે કરવામાં આવે છે. આ પ્રમાણે તેઓ સર્વ યજ્ઞોની દિવ્ય સર્વોપરી સત્તા છે અને તેઓ સર્વ કર્મોનું ફળ પ્રદાન કરનારા છે. તેઓ જે મૃત્યુની ક્ષણે મારું સ્મરણ કરીને શરીરનો ત્યાગ કરે છે તેઓ મારી પાસે આવે છે, તેમાં નિશ્ચિતપણે કોઈ સંદેહ નથી. આગામી શ્લોકમાં શ્રી કૃષ્ણ એ સિદ્ધાંતની વ્યાખ્યા કરશે કે વ્યક્તિના આગામી જન્મનો નિર્ધાર મૃત્યુ સમયે તે વ્યક્તિની ચેતના અવસ્થા તેમજ તન્મયતાના ભાવને આધારે થાય છે. તેથી જો મૃત્યુ સમયે વ્યક્તિ ભગવાનના દિવ્ય નામ, રૂપ, ગુણ, લીલાઓ અને ધામમાં તલ્લીન રહે છે તો તે ભગવત પ્રાપ્તિના મનોવાંછિત ધ્યેયની પ્રાપ્તિ કરશે. શ્રી કૃષ્ણ મદભાવ શબ્દનો ઉપયોગ કરે છે, જેનો અર્થ છે ભગવાન સમાન પ્રાકૃતિ. આ પ્રમાણે જો મૃત્યુ સમયે વ્યક્તિની ચેતના ભગવાનમાં લીન હોય છે તો તે ભગવાનને પ્રાપ્ત કરે છે અને તેનું ચારિત્ર્ય ભગવાન સમાન થઈ જાય છે. હે કુંતી પુત્ર, મૃત્યુ સમયે શરીરનો ત્યાગ કરતી વખતે વ્યક્તિ જે ભાવનું સ્મરણ કરે છે તે તેને પામે છે, કારણ કે તે સદૈવ એ પ્રકારના ચિંતનમાં જ પરાયણ રહે છે. આ શ્લોકનું અધ્યયન કરીને કોઈએ એવો નિષ્કર્ષ ન તારવવો જોઈએ કે પરમ ધ્યેય પરમાત્માની પ્રાપ્તિ માટે કેવળ મૃત્યુની ક્ષણે જ તેમનું ધ્યાન ધરવું જોઈએ. આ જીવન સાધના વિના આમ થવું લગભગ અસંભવ છે. સ્કંદ પુરાણમાં કહ્યું છે કે મૃત્યુ સમયે ભગવાનનું સ્મરણ કરવું એ અત્યંત કઠિન છે. મૃત્યુ એ એટલું પીડાદાયક અનુભવ છે કે મન સ્વાભાવિક રીતે એ જ વિચારો તરફ ખેંચાય છે કે જે વ્યક્તિની આંતરિક પ્રકૃતિથી નિર્મિત હોય.
મનથી ભગવાનનું ચિંતન કરવા માટે આંતરિક પ્રકૃતિથી તેમની સાથે તાદાત્મય સાધેલું આવશ્યક છે. આંતરિક પ્રકૃતિ એ એવી ચેતના છે કે જે વ્યક્તિના મન અને બુદ્ધિ સાથે સંકળાયેલી રહે છે. કેવળ જો આપણે કોઈ વસ્તુનું નિરંતર ચિંતન કરતા રહીએ તો જ તે આપણી આંતરિક પ્રકૃતિના અંશરૂપે પ્રગટ થાય છે. તેથી ભગવત ચેતનાયુક્ત આંતરિક પ્રકૃતિના વિકાસ માટે જીવનની પ્રત્યેક ક્ષણે ભગવાનનું સ્મરણ કરવું, ચિંતન કરવું અને મનન કરવું જોઈએ. આ અંગે શ્રી કૃષ્ણ આગામી શ્લોકમાં વર્ણન કરે છે. તેથી સદૈવ મારું સ્મરણ કર અને તારા યુદ્ધ કરવાના કર્તવ્યનું પાલન પણ કર. મન અને બુદ્ધિ મને સમર્પિત કરીને તું નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ, તેમાં કોઈ સંદેહ નથી. જે પ્રકારે પનિહારીઓ તેમના માથા પર રાખેલા પાણીના ઘડાનું સ્મરણ કરે છે, તે પ્રકારે ભગવાનનું સ્મરણ કરો. તેઓ અન્ય સહેલીઓ સાથે વાતો કરતી જાય છે, માર્ગ પર ચાલતી જાય છે, પરંતુ તેનું મન ઘડામાં જ હોય છે. શ્રી કૃષ્ણ આગામી શ્લોકમાં કર્મયોગના પરિણામ અંગે સ્પષ્ટતા કરે છે. હે પાર્થ, અભ્યાસ દ્વારા જ્યારે તું મનને વિચલિત થયા વિના નિરંતર મારા પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના સ્મરણમાં સદૈવ મગ્ન રાખીશ, ત્યારે તું નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ. જ્યારે મન ભગવાન પ્રત્યે અનુરક્ત થઈ જાય છે, ત્યારે તે સાંસારિક કર્તવ્યોનું પાલન કરવા છતાં પણ પવિત્ર થઈ જાય છે. તે સ્મરણમાં રાખવું આવશ્યક છે કે આપણા શરીર દ્વારા કરવામાં આવેલા કર્મો નહીં, પરંતુ જેનું આપણે આપણા મનથી ચિંતન કરીએ છીએ તે આપણા ભવિષ્યનું નિર્માણ કરે છે. અને મનને ભક્તિમાં તલ્લીન કરવાનું છે, મનને ભગવાનને સમર્પિત કરવાનું છે. અને જ્યારે ચેતના પૂર્ણપણે ભગવાનમાં તલ્લીન થઈ જશે ત્યારે વ્યક્તિ દિવ્ય કૃપા પ્રાપ્ત કરશે. ભગવાનની કૃપા દ્વારા વ્યક્તિ માયિક બંધનોમાંથી મુક્તિ પ્રાપ્ત કરશે અને અનંત દિવ્ય આનંદ, દિવ્ય જ્ઞાન અને ભગવાનનો દિવ્ય પ્રેમ પ્રાપ્ત કરશે. આવા જીવાત્મા આ જ શરીરમાં રહીને ભગવત પ્રાપ્તિ કરે છે અને શરીર છોડ્યા પશ્ચાત ભગવત ધામમાં જાય છે.
ભગવાન સર્વજ્ઞ, આદિપુરુષ, નિયંતા, સૂક્ષ્માતિ સૂક્ષ્મ, સર્વના પાલક અને અચિંત્ય દિવ્ય સ્વરૂપના સ્વામી છે. તેઓ સૂર્યથી પણ અધિક દેદીપ્યમાન અને અજ્ઞાનતાના અંધકારથી પરે છે. જે મૃત્યુ સમયે યોગની સાધના દ્વારા અવિચલિત મનથી બંને ભ્રમરોને મધ્યમાં પ્રાણને સ્થિત કરીને પૂર્ણ ભક્તિ સાથે દ્રઢતાથી પરમ પુરુષોત્તમ દિવ્ય ભગવાનનું સ્મરણ કરે છે, તે નિશ્ચિતપણે તેમને પ્રાપ્ત કરે છે. ભગવાનનું ધ્યાન વિભિન્ન પ્રકારે કરી શકાય છે. કોઈ પણ વ્યક્તિ ભગવાનના નામ, રૂપો, લીલાઓ, ગુણો, ધામો અથવા પરિકરોનું ધ્યાન કરી શકે છે. પૂર્ણ પુરુષોત્તમ દિવ્ય ભગવાનના આ સર્વ વિભિન્ન અંગો તેમનાથી અભિન્ન છે. જ્યારે આપણું મન આમાંથી કોઈ એક પ્રત્યે પણ આસક્ત થાય છે, ત્યારે તે દિવ્ય ક્ષેત્રમાં પ્રવેશ કરે છે અને તેથી શુદ્ધ બને છે. તેથી આ બધા અથવા કોઈ એકને આપણે ધ્યાનનો ઉપદેશ બનાવી અહીં ભગવાનની 8 વિશેષતાઓનું વર્ણન કરવામાં આવ્યું છે, જેનું ધ્યાન કરી શકાય છે. વેદોના જ્ઞાતાઓ તેમનું વર્ણન અવિનાશી રૂપે કરે છે. મહાન ઋષિમુનિઓ તેમનામાં પ્રવેશ કરવા બ્રહ્મચર્યનું પાલન કરે છે અને સાંસારિક સુખોનો પરિત્યાગ કરી દે છે. હું હવે તને તે સિદ્ધિ માટેના માર્ગનું સંક્ષેપમાં વર્ણન કરીશ. વેદોમાં ભગવાનને અનેક નામોથી સંબોધિત કરવામાં આવ્યા છે. તેમાંના કેટલાક આ પ્રમાણે છે: સત, અવ્યકૃત, પ્રાણ, ઇન્દ્ર, દેવ, બ્રહ્મ, પરમાત્મા, ભગવાન, પુરુષ. જ્યારે વિવિધ સ્થાનો પર ભગવાનના નિરાકાર સ્વરૂપના વર્ણન માટે તેમને અક્ષર તરીકે સંબોધવામાં આવે છે. સર્વ દ્વારોને સંયમમાં રાખીને, મનને હૃદયના ક્ષેત્રમાં સ્થિર કરીને તેમજ પ્રાણવાયુને મસ્તિષ્ક સુધી ખેંચીને વ્યક્તિએ દઢ યોગિક ધ્યાનમાં સ્થાપિત થવું જોઈએ. જે મારું પરમ પુરુષોત્તમનું સ્મરણ કરતા કરતા દેહનો ત્યાગ કરે છે અને ઓમનું રટણ કરે છે, તે પરમ લક્ષ્યની પ્રાપ્તિ કરશે. પવિત્ર ઓમ.
જેને પ્રણવ પણ કહેવામાં આવે છે, તે બ્રહ્મના ધ્વનિ સ્વરૂપ પ્રાગટ્યનું પ્રતિનિધિત્વ કરે છે, જેથી તેને ભગવાનની સમાન અવિનાશી માનવામાં આવે છે. શ્રી કૃષ્ણ અહીં અષ્ટાંગ યોગ સાધનાના સંદર્ભમાં ધ્યાનની પ્રક્રિયાનું વર્ણન કરી રહ્યા છે. તેથી તેઓ કહે છે કે તપચર્યા અને બ્રહ્મચર્યની પ્રતિજ્ઞાનું પાલનનો અભ્યાસ કરતા વ્યક્તિએ ઓમ અક્ષરનું રટણ કરવું જોઈએ. વૈદિક શાસ્ત્રો પણ ઓમનો અનાહત નાદ તરીકે ઉલ્લેખ કરે છે. આ એ ધ્વનિ છે કે જે સમગ્ર સૃષ્ટિમાં વ્યાપ્ત રહે છે અને જે યોગીઓ તેની સાથે એકરાગ છે તેઓ તેને સાંભળી શકે છે. પ્રણવ ધ્વનિ એ અષ્ટાંગ યોગમાં ધ્યાનનો ઉદ્દેશ્ય છે. ભક્તિ યોગના માર્ગ પર ભક્તો ભગવાનના સાકાર નામો જેવા કે રામ, કૃષ્ણ, શિવ વગેરેનું ધ્યાન ધરવાનું પસંદ કરે છે, કારણ કે ભગવાનના આનંદની અધિક મધુરતા આ સાકાર નામોમાં સમાવિષ્ટ છે. આ બંને વચ્ચે ગર્ભમાં બાળક હોવું અને ખોળામાં બાળક હોવા જેવો તફાવત છે. ખોળામાં બાળક હોવાનો સુખદ અનુભવ એ ગર્ભમાં બાળક હોવાની તુલનામાં અધિક હોય છે. આપણા ધ્યાનની અંતિમ કસોટી મૃત્યુ સમયે થાય છે. જે લોકો મૃત્યુની તીવ્ર વેદના હોવા છતાં તેમની ચેતનાને ભગવાન પર કેન્દ્રિત કરી શકે છે તે આ કસોટીમાં ઉત્તીર્ણ થાય છે. આવા મનુષ્યો તેમના શરીરનો ત્યાગ કરીને પરમધામની પ્રાપ્તિ કરે છે. આ અતિ કઠિન છે અને તે માટે જીવન પર્યંતની સાધના કરવાની આવશ્યકતા રહે છે. આગામી શ્લોકમાં શ્રી કૃષ્ણ આ પ્રકારની પ્રવીણતા પ્રાપ્ત કરવા અંતે સરળ માર્ગની વ્યાખ્યા કરે છે. હે પાર્થ, જે યોગીઓ અનન્ય ભક્તિ સાથે નિત્ય મારું સ્મરણ કરે છે, હું તેમને સહજ રીતે સુલભ છું, કારણ કે તેઓ નિરંતર મારી ભક્તિમાં લીન રહે છે. સમગ્ર ભગવદ્ ગીતા દરમિયાન શ્રી કૃષ્ણએ પુનઃ પુનઃ ભક્તિ પર ભાર મૂક્યો છે. અગાઉના શ્લોકમાં શ્રી કૃષ્ણે ભગવાનના ગુણરહિત નિરાકાર સ્વરૂપના ધ્યાનનું પ્રતિપાદન કર્યું. આ પ્રકારનું ધ્યાન કેવળ શુષ્ક નથી, પરંતુ કઠિન પણ છે. તેથી હવે તેઓ અધિક સરળ વિકલ્પ અભિવ્યક્ત કરે છે, જે ભગવાનના સાકાર સ્વરૂપ જેવા કે કૃષ્ણ, રામ, શિવ, વિષ્ણુ વગેરેનું ધ્યાન છે. તેમાં ભગવાનના દિવ્ય સ્વરૂપના નામો, રૂપો, ગુણો, લીલાઓ, ધામો અને પરિકરોનો સમાવેશ થાય છે. મને પ્રાપ્ત કર્યા પછાત મહાત્માઓએ આ દુઃખમય અને અલ્પકાલીન સંસારમાં પુનઃ જન્મ લેવો પડતો નથી, કારણ કે તેમણે પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી લીધી છે. ભગવાનને પ્રાપ્ત કરવાનું પરિણામ શું છે? તો કે જેઓ ભગવત ભક્તિ પ્રાપ્ત કરી લે છે તેઓ જન્મ અને મૃત્યુના ચક્રમાંથી મુક્ત થઈ જાય છે અને ભગવાનના દિવ્યધામમાં પ્રવેશ કરે છે. આ પ્રમાણે તેમણે આ માયિક અને દુઃખમય સંસારમાં પુનઃ જન્મ લેવો પડતો નથી. આપણે જન્મની કષ્ટદાયક પ્રક્રિયા સહન કરવી પડે છે અને અસહાય થઈને રુદન કરીએ છીએ. પછાત નવજાત શિશુ તરીકે આપણી આવશ્યકતાઓની અભિવ્યક્તિ કરી શકતા નથી, તેથી રડીએ છીએ. તરુણા અવસ્થામાં આપણે દૈહિક ઈચ્છાઓ માટે સંઘર્ષ કરવો પડે છે, જેના કારણે આપણે માનસિક પરિતાપ વેઠવો પડે છે. લગ્ન જીવનમાં જીવનસાથીના મિજાજને નિભાવવો પડે છે. જ્યારે વૃદ્ધાવસ્થાએ પહોંચીએ છીએ ત્યારે આપણે શારીરિક દુર્બળતાઓને કારણે પીડાઈએ છીએ. સમગ્ર જીવનકાળ દરમિયાન આપણે આપણા પોતાના શરીર અને મન, અન્યના વર્તન તથા પ્રતિકૂળ પરિસ્થિતિઓના કારણે કષ્ટ ભોગવવું પડે છે. અંતે મૃત્યુની પીડા સહન કરવી પડે છે. હે અર્જુન, બ્રહ્માના સર્વોચ્ચ લોકથી માંડીને આ માયિક સૃષ્ટિના સર્વલોકમાં તો પુનઃજન્મને પામીશ, પરંતુ મારા ધામની પ્રાપ્તિ કરીને હે કૌંતેય, કદાપી પુનઃજન્મ થતો નથી. બ્રહ્માનો એક દિવસ ચાર યુગોના સહસ્ત્ર ચક્ર સુધી ચાલે છે અને તેમની રાત્રિની અવધિ પણ તેટલા જ સમયકાળની હોય છે. જે વિદ્વાન આ જાણે છે તે દિવસ અને રાત્રિની વાસ્તવિકતાને સમજે છે. વૈદિક બ્રહ્માંડ મીમાંસાની પદ્ધતિ અનુસાર સમયની ગણતરી વિશાળ, ગહન અને આશ્ચર્યચકિત કરનારી છે. ઉદાહરણ તરીકે, કેટલાક જંતુઓ રાત્રે જન્મે છે, તેઓ વિકસે છે, પ્રજનન કરે છે, ઈંડા સેવે છે અને વૃદ્ધ થઈ જાય છે. આ બધું એક રાત્રિમાં જ થાય છે. સવારે તેઓ શેરીની બત્તી નીચે મૃત જોવા મળે છે. જો આ જંતુઓને એમ કહેવામાં આવે કે તેમની સમગ્ર જીવન અવધિ માનવોને કેવળ એક રાત્રિ જેટલી જ હતી, તો તેઓ આ અંગે સંદેહ કરશે.
બ્રહ્માના દિવસના આરંભ કાળે સર્વજીવો અવ્યક્ત દશામાંથી વ્યક્ત થાય છે અને તેમની રાત્રિ સમયે સર્વદેહધારી જીવો પુનઃ તેમના અવ્યક્ત સ્ત્રોતમાં લીન થઈ જાય છે. બ્રહ્માના દિવસના આગમનથી અસંખ્ય જીવો વારંવાર જન્મ લે છે અને બ્રહ્માંડીય રાત્રિના આગમનથી આગામી બ્રહ્માંડીય દિવસના આગમન સાથે સ્વતઃ પ્રગટ થવા માટે પુનઃ વિલીન થઈ જાય છે. આ વ્યક્ત તથા અવ્યક્ત સર્જનથી પર હજી અન્ય અવ્યક્ત શાશ્વત પરિણામ છે. જ્યારે અન્ય સર્વનો વિનાશ થઈ જાય છે ત્યારે પણ તે ક્ષેત્રનો વિનાશ થતો નથી. સર્વમાયિક લોક અને તેઓની અનિત્યતા અંગેની અભિવ્યક્તિ પૂર્ણ કરીને શ્રી કૃષ્ણ હવે આધ્યાત્મિક પરિણામ અંગે વ્યાખ્યા કરે છે. તે માયિક શક્તિના અવકાશથી પરે છે અને ભગવાનની આધ્યાત્મિક યોગ માયા શક્તિથી સર્જાય છે. જ્યારે સર્વ માયિક લોકનો વિનાશ થઈ જાય છે ત્યારે પણ તેનો વિનાશ થતો નથી. તે અપ્રગટ પરિણામ એ પરમ ગંતવ્ય છે અને ત્યાં પહોંચીને કોઈ કદાપી આ નશ્વર સંસારમાં પાછું ફરતું નથી. તે મારું પરમધામ છે. આધ્યાત્મિક આયામના દિવ્ય આકાશને પરમ વ્યોમ કહે છે. તેમાં ભગવાનના વિભિન્ન સ્વરૂપોના એક શાશ્વત લોક જેવા કે ગોલોક, સાકેતલોક, વૈકુંઠલોક, શિવલોક, દેવીલોક વગેરેનો સમાવેશ થાય છે. આ સર્વલોકમાં ભગવાન સ્વયં તેમના દિવ્ય સ્વરૂપમાં તેમના સનાતન પરિકરો સાથે નિત્ય નિવાસ કરે છે. ભગવાનના આ સર્વ સ્વરૂપો એકબીજાથી અભિન્ન છે. તે એક જ ભગવાનના વિવિધ સ્વરૂપો છે. મનુષ્ય ભગવાનના જે સ્વરૂપની ભક્તિ કરે છે, ભગવદ પ્રાપ્તિ પશ્ચાત તે ભગવાનના તે જ સ્વરૂપના ધામમાં જાય છે. ત્યાં દિવ્ય દેહ પ્રાપ્ત કરીને તે આત્મા ભગવાનના દિવ્ય કર્મો અને લીલાઓમાં શેષ અનંતકાળ સુધી ભાગ લે છે. પરમ દિવ્ય પરમાત્મા જે કંઈ વિદ્યમાન છે તે સર્વમાં શ્રેષ્ઠ છે. યદ્યપિ તેઓ સર્વવ્યાપક છે તેમજ સર્વજીવો તેમનામાં સ્થિત છે, તથાપિ તેમને કેવળ ભક્તિ દ્વારા જાણી શકાય છે. જે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન આધ્યાત્મિક આકાશમાં તેમના દિવ્ય ધામમાં નિવાસ કરે છે તે જ ભગવાન આપણા હૃદયમાં પણ સ્થિત છે. તેઓ માયિક જગતના પ્રત્યેક અણુ પરમાણુમાં સર્વવ્યાપક પણ છે. ભગવાન સર્વત્ર એક સમાન વ્યાપ્ત છે. આપણે એમ ન કહી શકીએ કે તે સર્વવ્યાપક નિરાકાર ભગવાન 25% વિદ્યમાન છે.
જ્યારે તેમના સાકાર રૂપમાં 100% વિદ્યમાન છે, તેઓ સર્વત્ર 100% વિદ્યમાન છે. હે ભરત શ્રેષ્ઠ, હવે હું તને આ જગતમાંથી વિદાય થવાના વિભિન્ન માર્ગોનું વર્ણન કરીશ, જેમાંનો એક મુક્તિ તરફ લઈ જાય છે અને અન્ય પુનઃજન્મ તરફ લઈ જાય છે. જેઓ પરમ બ્રહ્મને જાણે છે અને જે સૂર્યના ઉત્તરાયણના 6 માસ દરમિયાન શુક્લ પક્ષમાં અને દિવસના અંજવાળામાં આ જગતમાંથી વિદાય લે છે, તેઓ પરમધામ પામે છે. વૈદિક કર્મકાંડોનું પાલન કરનારા જે સાધકો સૂર્યના દક્ષિણાયનના 6 માસ દરમિયાન કૃષ્ણ પક્ષમાં ધુમ્મસમાં રાત્રિ સમયે વિદાય લે છે, તેઓ સ્વર્ગલોક પામે છે. સ્વર્ગીય સુખો ભોગવીને તેઓ પુનઃ પૃથ્વી પર પાછા ફરે છે. આ બંને પ્રકાશ અને અંધકારના માર્ગો આ વિશ્વમાં સદા વિદ્યમાન છે. પ્રકાશનો માર્ગ મુક્તિ તરફ અગ્રેસર છે અને અંધકારનો માર્ગ પુનઃજન્મ તરફ અગ્રેસર છે. અને ભગવાનથી વિમુખ હોવાના કારણે તેઓ નિરંતર જન્મ અને મૃત્યુના ચક્રમાં પરિભ્રમણ કરતા રહે છે. જો તેમણે વૈદિક કર્મકાંડોનું પાલન કર્યું હોય છે તો અલ્પકાલ માટે તેમને સ્વર્ગીય લોકમાં પદોન્નતિ આપવામાં આવે છે, પરંતુ પશ્ચાત તેમને પૃથ્વીલોકમાં પાછા આવવું પડે છે. આ પ્રમાણે સર્વ મનુષ્યોએ મૃત્યુ પશ્ચાત આ બેમાંથી કોઈ એક માર્ગ સ્વીકારવો પડે છે. હવે એ તેમના પર નિર્ભર છે કે તેમના કર્મો અનુસાર તેઓ પ્રકાશના માર્ગે પ્રયાણ કરશે કે અંધકારના માર્ગે પ્રયાણ કરશે. હે પાર્થ, જે યોગીઓ આ બંને માર્ગોનું રહસ્ય જાણે છે તેઓ કદી મોહગ્રસ્ત થતા નથી. તેથી સદા સર્વદા યોગમાં સ્થિત થા. યોગીઓ એ સાધકો છે જેઓ ભગવાન સાથે મનનું તાદાત્મય સાધવા પ્રયત્ન કરે છે. પોતાને ભગવાનનો અતિ સૂક્ષ્મ અંશ જાણીને તેમજ કામાસક્ત જીવનની નિરર્થકતા સમજીને ક્ષણિક ઇન્દ્રિય સુખના બદલે તેઓ ભગવાન સામે તેમના પ્રેમની વૃદ્ધિને અધિક મહત્વ આપે છે. આ પ્રમાણે તેઓ પ્રકાશ માર્ગના અનુયાયીઓ છે. જે મનુષ્યો માયાને કારણે મોહગ્રસ્ત થઈ ગયા છે, આ અલ્પકાલીન સંસારને નિત્ય માને છે. જે યોગીઓ આ રહસ્યને જાણે છે તેઓ વૈદિક કર્મકાંડોના, વેદાધ્યયનના, યજ્ઞો કરવાના, તપચર્યા કરવાના અને દાન દેવાના પુણ્યફળથી અનેક ગણું અધિક ફળ પ્રાપ્ત કરે છે. આવા યોગીઓ પરમધામને પામે છે.
તમે ચાહે સદાચારમાં, ધર્મમાં, તપચર્યામાં, યજ્ઞોમાં, અષ્ટાંગ યોગમાં, મંત્ર જાપમાં અને દાનમાં વ્યસ્ત રહો, પરંતુ ભગવાનની ભક્તિ વિના માયિક ચેતનાનો માનસિક રોગ સમાપ્ત થશે નહીં. યોગીઓ જેઓ પ્રકાશના માર્ગનું અનુસરણ કરે છે તેઓ તેમના મનને સંસારથી વિરક્ત કરી દે છે અને ભગવાન પ્રત્યે આસક્ત રાખે છે અને એ રીતે શાશ્વત કલ્યાણને પામે છે. તેથી શ્રી કૃષ્ણ કહે છે, તેઓ એવું ફળ પ્રાપ્ત કરે છે જે અન્ય સર્વ ક્રિયાકર્મોથી પ્રાપ્ત થતા ફળોથી પરે છે. મિત્રો, શ્રીમદ ભગવદ્ ગીતાનો 8મો અધ્યાય અક્ષર બ્રહ્મયોગ અહીં સમાપ્ત થાય છે. ધન્યવાદ.